સુખપરમાં દબાણ મુલાકાત માટે મામલતદાર સર્કલ ઓફિસે રૂબરૂ મુલાકાતે આવ્યા. સુખપર ગામના આવેલ દબાણની જગ્યાની મુલાકાત લેવા માટે મામલતદાર સર્કલ ઓફિસર રૂબરૂ આવ્યા હતા અને મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Story report by Kiran Gori.
આ સર્કલવાળા તપાસમાં આવ્યા હે, બે સાહેબ જ્યારે એ તપાસમાં છે. આ બધી તપાસ આવેલી છે. પંચાયતવાળા કોઈ આવ્યા નથી. પંચાયતમાં કીધું, પંચાયતવાળા આવું ફોન કર્યા પણ પંચાયત કોઈ આવ્યું નહીં. અત્યારે હવે આ લોકો અમે મામલતદારવાળા આવ્યા હતા. મામલતદારવાળા એની રીતે વાત કરતા અમારા માથે ફેરી આવ્યો. અહીં અમારા પ્લોટ છે ને ઓલા છે, એના પ્લોટ હોય તો એના શું કાલ એને એને ગંદકીને કાદો કરવાનો હોય? આ આ બિનખેતી રહેણાંકી પ્લોટ છે, એની અંદર અમે કારખાના કરવો તો અમે કરીએ કે? હવે મામલતદાર સાહેબને એ લોકો આવ્યા, એ લોકો એની રીતે એને સમજાવે કે ભાઈ અહીંયા કણે અહીંયા કણે રહેણાંક વિસ્તાર, રહેણાંક વિસ્તારમાં ગંદકી નહીં ન થઈ શકે. રહેણાંકમાં તમે મકાન કરી શકો, તમે આ ગંદકી ન કરી શકો. આ સો સો ભેહું ને સો સો ગાઉ એ ન બાંધી શકો. તો એને પણ જેમ તેમ બોલીને એને રવાના કરી દીધા. હવે એ લોકો સાહેબ એનું એક્શન શું લેરા એને માથે છે. સરપંચ સરપંચને બધા આવ્યા હતા, એ બધા આવ્યા, માણસો બધા થયા. મને તો મને તો જેમ તેમ ગાર બોલીને જેમ તેમ મને ધક્કા ધક્કી કરીને એવું કરીને મને કે તને શું વાંધો છે એમ કરીને રવાના કરી. કરશન ધનજી કેરાઈ. અગાઉ અમે અરજી કરવા ગયા હતા તો સર્કલ સાહેબને સોળ તારીખના અરજી અરજી કરવા ગયા હતા. એ સર્કલ સાહેબ સાહેબે મામલતદાર સાહેબે કીધું કે ભલે સર્કલને મૂકીશ ને ત્યાં સર્વે કરવા આવશે. એ લોકો આજે આવ્યા હતા સર્વે કરવા, તો એ ઓલા સાહેબે આવીને કીધું કે ક્યાં ક્યાં છે અમને બતાવો. એટલે અમે એને બતાવ્યા કે આ ગંદકી ને આ બધો વિસ્તાર છે. તો એમાં ગયા તો પછી એ લોકોએ શૂટિંગ ઉતારતા હતા અમારી બધા નહીં ને મેં પછી શૂટિંગ ઉતારતો હતો કે ભાઈ આ સાહેબો આવ્યા સર્વે કરેલા ને આ રીતે એમ. તો એનો બચુભાનો ભાઈ આવીને મારો મોબાઈલ ઝટીને સીધો દિવાલમાં ઘા કરી દીધો. વિવો વી મારો ફોન મારો તોડીને ડેમેજ કરી નાખ્યો પૂરો. ને એ લોકોના સીધા ઉશ્કેરાઈને પાછા ચડી જાય, અમે દરબાર થઈને અમે આમ કરી નાખીને તેમ એની બાયુ પર ચડી આવી અમારા ઉપર. પછી મામલતદાર સાહેબ મામલતદાર સર્કલ સાહેબે પોલીસ બોલાવી. પોલીસ આવીને પોલીસ બધાને વિખેડ્યા, એને કોલોને ધકેલ્યા ને અમને ધકેલ્યા. પણ અમારો આ આ ચીચડો હાલ્યા જ રાખરો, અમારું કોઈ હવે હરખું સાંભળાતું નથી કાંઈ, શું થાય શું નથી થતું, અમને કોઈ ધ્યાન દેતું નથી કોઈ. સર્કલ ઓફિસર એમ કહી એમ કહી ગયા કે અમે સર્વે કરી ગયા, હવે હવે આ કાગળિયા છે અમે સાહેબને દેશું, સાહેબ શું કહે એ તમને એમ. હવે અમે કાલે કદાચ ભેગા થઈને ત્યાં સાહેબ કરીને જાશું કે સાહેબ અમારો સર્વે કરી ગયા તો તમે કેવો નિર્ણય લેવરા, એ કરીને કાલે અમે જવાના છે. ને આ ત્રણ ચાર વર્ષ આ હાલે રાખેલું. હમણાં સોળ તારીખના અરજી કરી તો મારા છોકરાને સાંજે મારી ગયા એ લોકો, માથામાં ઘાત કરી ગયા, છરી છરીને વાર કરી ગયા. મારા છોકરાઓને જે કે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાવી નાખ્યો.